ભગવાનનું કદાચ એક નામ પણ સતત જપવાથી ઉદ્ધાર થઈ જતો હોય છે, તો પછી હજાર નામ લેવાની જરૂર શું છે?
થાય, બિલકુલ બિલકુલ
કોઈ એક નામનો જાપ હું સતત કરું તો એ શક્ય ન બને?
કરાય. સેમ સેમ વસ્તુ છે ને. રામ નામ એવું જ કહેવાયું છે ને, સહસ્ત્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને એવું કહેવાયું છે.
હમ હમ
અને આ શિવજીએ પાર્વતીજીને કહેલી વસ્તુ છે કે જ્યારે શિવજી એ પાર્વતી માતાએ શિવજીને પ્રશ્ન પૂછ્યો કે મારે સહસ્ત્રનામ સાંભળવું છે, તો શિવજીએ કીધું કે રામ નામમાં બધું જ આવી ગયું, રામ નામ સહસ્ત્રનામના તત્તુલ્યમ છે.
હમ
પણ આ કેવું છે ભાઈ કે આ પાર્વતીજી માટે બરોબર છે
બરાબર છે.
કે શિવજી માટે બરોબર છે.
જી
આપણા જેવા સંસારની પચાસ સો જંજાળોના લેયર ઉપર લેયર ચઢેલા હોય, ડાયરેક્ટ ઉપરની સીડી ઉપર તો આપણે ના પહોંચી શકીએ. તમે નીચે ઊભા છો અને ઉપર દસ ફૂટ ઊંચાઈ ઉપર તમે સીધા ના પહોંચી શકો, સ્ટેપ બાય સ્ટેપ જ જવું પડે. તો આ જે વાઇબ્રેશન્સ છે એક એક એના જેટલા પણ નામ છે, ઓમ વિશ્વમ વિષ્ણુર્વષ્ટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂત કૃત ભૂત ઉદ્ભાવ, જે પણ આખું આપણું સ્તોત્ર છે એના વાઇબ્રેશન્સ ધીરે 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 કરતા કરતા એના જે એક એક લેવલમાંથી તમને બીજા લેવલમાં, બીજાથી ત્રીજા લેવલમાં ધીરે ધીરે આત્મશુદ્ધિ થતી જાય. આત્માને શુદ્ધિની જરૂરત ના હોય, આત્મા ઉપર લેયર ચડ્યા હોય, આત્મા તો પોતે શુદ્ધ છે. પણ એટલા માટે હજાર નામની જરૂરત. અને બનાવનારા કોણ? સ્વયં બ્રહ્મા, કે જેણે દુનિયા બનાવી હોય એને એ ખબર હોય ને કે આમાં કઈ કઈ ખરાબીઓ છે અને આ ખરાબીઓનો ઉપાય શું, તો રચયિતા એ છે.
જી જી જી.
એટલા માટે બહુ સ્ટેપ વાઇઝ અને બહુ સાયન્ટિફિકલી બનેલી વસ્તુ છે, મામૂલી વસ્તુ નથી.
એટલે એટલે કદાચ આપણું ધ્યાન પણ થોડું વધારે આપણે મગ્ન રહીએ એટલા માટે પણ જુદા જુદા નામો છે. કદાચ એક જ નામ હોય તો પેલા લૂપમાં ગોથું ખાઈ જવાય અથવા
જુદા જુદા ગોથું ખાઈ જવાય અને શું થાય ને કે મોનોટોનસ બની જાય, કંટાળાજનક બની જાય.
મોનોટોનસ બની જાય, કંટાળે.
એના કરતાં અલગ અલગ નામ હોય, અલગ અલગ ઉચ્ચાર થાય અને સ્પંદનો અલગ અલગ પેદા થાય, એટલે વસ્તુ બહુ ગજબની છે.
જી.